નમસ્કાર, બેનિફિટ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. Stock market intraday update. Sensex સતત ચોથા દિવસે ઘટ્યો. રૂપિયા 2.76 લાખ કરોડનું ધોવાણ. સેન્સેક્સ 31 પોઈન્ટ ઘટી 85,107 અને નિફ્ટી 50 46 પોઈન્ટ ઘટી 25,986 પર બંધ. રૂપિયો તેના ઓલ ટાઈમ લો જઈ રૂપિયા 90.22 પ્રતિ ડોલર પર પહોંચ્યો. કોપર ભાવ રેકોર્ડ સ્તરની નજીક. એલએમઈ વેરહાઉસમાંથી ઇન્વેન્ટરી ઓર્ડર 2013 પછી સૌથી વધુ. મેટલની સંભવિત અછતની આશંકાથી ભાવમાં તેજી. કોપર ડોલર 11,333 પ્રતિ ટન સુધી ઉંચકાયો. મીશોના એન્કર બુકને 32 ગણું સબસ્ક્રિપ્શન, રૂપિયા 80,000 કરોડના બીડ મળ્યા. SBI mutual fund, tiger global, BlackRock સહિતની વૈશ્વિક દિગ્ગજ રોકાણકારોની ભારે ભાગીદારી. ગુજરાત પીપાવાવ પોર્ટનો મોટો નિર્ણય. RoRo ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવા ભાગીદારી. પોર્ટે વૈશ્વિક શિપિંગ કંપની એનવાયકે ઇન્ડિયા સાથે હાથ મિલાવ્યા. આ કરારથી વાહનોનું ટ્રાન્સપોર્ટેશન સરળ બનશે અને ગુજરાતના પોર્ટ ઉદ્યોગને બૂસ્ટ મળશે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.